ભરૂચ ઝાડેશ્વર વિસ્તારના રહેવાસી જયેશભાઈ પ્રજાપતિને દેરોલ નજીક ગોકળ ગતિએ ચાલી રહેલ રોડ નિર્માણ કાર્યની બેદરકારીનો ભોગ બનવું પડ્યું છે. રોડ પર પડેલ જીવલેણ ખાડામાં પટકાતા તેમની બાઇકની ચેસીસ તૂટી ગઈ હતી. સદભાગ્યે જયેશભાઈનો જીવ બચી ગયો છે, પરંતુ આ ઘટનાને તંત્રની બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મનમાનીને ફરી એકવાર ઉજાગર કરી છે. અંદાજિત 4-5 મહિનાથી ચાલી રહેલ દેરોલ રોડની કામગીરી હવે વાગરા વિસ્તારની પ્રજા માટે માથાનો દુખાવો બની ગઈ છે. ઠેર ઠેર પડેલા મોટા ખાડાઓને કારણે વાહન ચાલકો સતત જીવનું જોખમ ખેડી રહ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પ્રજાના તહેવારો પણ બગડ્યો છે અને સ્થાનિક ધંધાદારીઓને પણ રસ્તો ખરાબ હોવાના લીધે ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ સંજોગોમાં તંત્ર અને કોન્ટ્રાક્ટરની મનમાની સામે હવે પ્રજાનો આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જાગૃત આગેવાન અને ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર પટેલ ઇમ્તિયાઝ દ્વારા આ બિનરાજકીય જનવેદના તંત્ર સુધી પહોંચાડવા માટે એક જન આક્રોશ કાર્યક્રમનું આહ્વાન કરવામાં આવ્યું છે. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં રોડનું કામ પૂર ઝડપે પૂર્ણ નહીં થાય તો તારીખ 8 નવેમ્બર 2025ના રોજ પટેલ ઇમ્તિયાઝ સહિતના જાગૃત આગેવાનો નજીકની પંચાયતોએ સાથે ભેગા મળીને આ કાર્યક્રમ યોજશે. આ જન આક્રોશ કાર્યક્રમમાં વાગરાના ધારાસભ્ય અને ભરૂચના લોક સાંસદ મનસુખ વસાવાને પણ જોડાવા અને વાગરા તાલુકાની પ્રજાની વેદનાના દર્શન કરવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હવે સવાલ એ છે કે વહીવટી વિભાગ દ્વારા આવા લેભાગુ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરીને પ્રજાનો વિશ્વાસ જીતવામાં સફળ થશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવીને માત્ર ખોટું ડાપણ કરશે? પ્રજાની માંગ છે કે તંત્ર તાત્કાલિક ધોરણે પગલાં ભરીને આ રોડનું કામ ગુણવત્તા સાથે પૂર્ણ કરાવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે દાખલો બેસાડે તેવી કાર્યવાહી કરે. પટેલ ઇમ્તિયાઝે રોષપૂર્વક જણાવ્યું હતું કે આ કામ ગુણવત્તા ભર્યું હોવું જોઈએ, પણ તેમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. અહીં એક બાઇક ચાલક જયેશભાઈ પ્રજાપતિ પોતાનો જીવ ગુમાવતા બચ્યા છે અને તેમને મોટી નુકસાની વેઠવી પડી છે, જે સીધી રીતે કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારનું પરિણામ છે. તેમણે ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને લોકસભાના સાંસદ મનસુખ વસાવાને સીધું આહ્વાન કર્યું છે કે આવનારી તારીખ 8 નવેમ્બર 2025ના રોજ સ્થાનિક આગેવાનો દ્વારા રોડની વહેલી તકે સમારકામ માટે જે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ સ્વયંસેવક તરીકે કોઈપણ રાજકીય લોભ રાખ્યા વગર પ્રજાની વેદના દૂર કરવા માટે જોડાય. અંતે પટેલ ઇમ્તિયાઝે સવાલ ઉઠાવ્યો હતો કે શું વહીવટી વિભાગ આવા લેભાગુ કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરી પ્રજાનો વિશ્વાસ જીતશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવી ખોટું ડાપણ કરશે? તેમણે આશા વ્યક્ત કરી હતી કે પ્રજાના પ્રતિનિધિઓ પ્રજાની વેદના દૂર કરવામાં સહભાગી બનશે.
મારું નામ જયેશભાઈ પ્રજાપતિ છે. હું ભરૂચ ઝાડેશ્વરનો રહેવાસી છું અને પીએનજી કંપનીની અંદર એઝ એ સેલ્સમેન તરીકે હું નોકરી કરું છું. અને મારે આજે વાગરાનો રૂટ હોવાથી હું વાગરા રૂટમાં જ ગયો. એ દરમિયાન જે છે દેરોલથી આગળ આવતા જે રસ્તાનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, એમાં ખાડામાં ગાડી મારી પડતા મારી ગાડીની ચેચીસ તૂટી ગઈ અને એ દરમિયાન જે છે મને એક્સિડન્ટ થયું અને મારી પાછળ એક ટેમ્પો આવતો હતો, એનાથી હું માંડ માંડ બચ્યો છું. તો તંત્રને મારી નમ્ર વિનંતી છે કે આ જે રસ્તાનું કામ નવીનીકરણનું જે છે એ વહેલી તકે પૂર્ણ કરે અને મને જે કંઈ નુકસાન થયું છે એ નુકસાનનું મને ભરપાઈ કરાવે એવી વિનંતી કરું છું.
ઇમ્તિયાઝ પટેલ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર અને ભરૂચ જિલ્લા સોશિયલ એક્ટિવિસ્ટ. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી ભરૂચ જિલ્લાના અંદર પ્રજાના જે પ્રાણ પ્રશ્નો હોય છે એ આપણે ભરૂચ જિલ્લાની ઊંઘતા વહીવટી પ્રશાસન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ અને તેમાં ઘણા અંશે આપણને સફળતા પ્રાપ્ત થઈ છે. એવી એક આપણી લડત હતી કે જે ડેરોલથી લઈને ગંઢર સુધીના મુખ્ય રોડની નવીનીકરણ કરવા માટે આપણે ભૂખ હડતાલ પર ઉતર્યા હતા, જરૂર પડીએ કાયદાકીય લડત લડી અને આપણા જે મૂળભૂત અધિકારો મેળવવાના હતા તેમાં આપણને સફળતા પ્રાપ્ત થઈ હતી. સરકારશ્રી દ્વારા આ રોડના નવીનીકરણ કરવા માટેના આદેશ અંદાજે 10 યા 12 મહિના પહેલાં આપી દેવામાં આવ્યા હતા, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કે પછી અહીંયાના સ્થાનિક વહીવટી પ્રશાસન દ્વારા આ કોન્ટ્રાક્ટરને છૂટો લગામ મૂકી દેવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. કારણ કે છેલ્લા 4 મહિનાથી ડેરોલથી લઈને વિલાયત સુધીના જે મુખ્ય માર્ગનું નવીનીકરણ કરવું જોઈએ તે એકદમ ગોકળ ગાયની ગતિએ થઈ રહ્યું છે. જે ઝડપીથી કામ થવું જોઈએ એ થઈ નથી રહ્યું અને જે કામ ચાલી રહ્યું છે એ ગુણવત્તાભર્યું હોવું જોઈએ એમાં પણ કોઈક ને કોઈક રીતે ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવી રહ્યો એવું લાગી રહ્યું છે. આપ હાલમાં જોઈ શકો છો કે અહીંયા આ જે વ્યક્તિ હતા, જે રાહદારી હતા, જે આ રોડનો પોતાના પનિંદા પોતાનો રોજિંદા જીવન પરિવહન માટે ઉપયોગ કરે છે, એ વ્યક્તિને આ રોડના કોન્ટ્રાક્ટર દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો તેના કારણે કેટલી મોટી નુકસાની વેઠવામાં આવી રહી છે અને તેમનો જીવ ગુમાવતા ગુમાવતા તેઓ બચ્યા છે. તો ભરૂચ જિલ્લાના વહીવટી પ્રશાસન સાથોસાથ વાગરા તાલુકા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા અને લોકસભાના આપણા લોક સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબને હું વિનંતી કરું છું કે આવનાર તારીખ 8 નવેમ્બર 2025ના રોજ અહીંયાના સ્થાનિક આગેવાનો સાથે ભેગા મળીને આ રોડનું વહેલીમાં વહેલી તકે સમારકામ અને નવીનીકરણ પૂર્ણ કરવામાં આવે તેની જન આક્રોશ રેલી તરીકે અમે આયોજન કરવા જઈ રહ્યા છે. ત્યારે આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અમારા સાથે ભેગા મળીને સ્વયંસેવક તરીકે કોઈપણ પ્રકારનો રાજકીય લોભ રાખ્યા વિના અમારા સાથે ભેગા મળીને પ્રજાને પડતી હાલાકી જે છે તે દૂર કરવાના અમારા પ્રયાસમાં સહભાગી બનશે એવી આશા અપેક્ષા રાખી રહ્યો છું. જય હિન્દ, જય ભારત.